જય શ્રી કૃષ્ણ મિત્રો, ચાલો નાનકડું સરસ મજાનું કનૈયાનું ભજન સાંભળીએ. શ્રી ગણેશાય નમઃ. પ્રીત બાંધી કનૈયા સાથે પ્રીત બાંધી, પ્રીત બાંધી કનૈયા સાથે પ્રીત બાંધી, હવે ગમે નહીં દુનિયાની વાત, કનૈયા સાથે પ્રીત બાંધી. હવે ગમે નહીં દુનિયાની વાત, કનૈયા સાથે પ્રીત બાંધી. કોણ જાણે કામણ એણે કેવા કર્યા, કોણ જાણે કામણ એણે કેવા કર્યા, રંગ ચડ્યો રહે દિવસ ને રાત, કનૈયા સાથે પ્રીત બાંધી. રંગ ચડ્યો રહે દિવસ ને રાત, કનૈયા સાથે પ્રીત બાંધી. પ્રીત બાંધી કનૈયા સાથે પ્રીત બાંધી. એના ચરણોમાં ચિત્ત મારું ચોંટી ગયું, એના ચરણોમાં ચિત્ત મારું ચોંટી ગયું, પ્રેમ ભક્તિમાં પડી ગઈ ભાત, કનૈયા સાથે પ્રીત બાંધી. પ્રેમ ભક્તિમાં પડી ગઈ ભાત, કનૈયા સાથે પ્રીત બાંધી. પ્રીત બાંધી કનૈયા સાથે પ્રીત બાંધી. મન સંસારના સુખથી પાછું ફરે, મન સંસારના સુખથી પાછું ફરે, બધા સમાઈ ગયા અંતર ઉત્પાત, કનૈયા સાથે પ્રીત બાંધી. બધા સમાઈ ગયા અંતર ઉત્પાત, કનૈયા સાથે પ્રીત બાંધી. લોકલાજની ઓઢણી મેં ફેંકી દીધી, લોકલાજની ઓઢણી મેં ફેંકી દીધી, મેલી તારા મારા મનની પંચાત, કનૈયા સાથે પ્રીત બાંધી. મેલી તારા મારા મનની પંચાત, કનૈયા સાથે પ્રીત બાંધી. પ્રીત બાંધી કનૈયા સાથે પ્રીત બાંધી. હવે ગમે નહીં બીજી કોઈ વાત, કનૈયા સાથે પ્રીત બાંધી. ઘેલા ગોવિંદને ઘેલી એની વાતડી, ઘેલા ગોવિંદને ઘેલી એની વાતડી, વનમૂલે વેચાણી મોરી માત, કનૈયા સાથે પ્રીત બાંધી. વિના મૂલે વેચાણી હું તો આજ, કનૈયા સાથે પ્રીત બાંધી. પ્રીત બાંધી કનૈયા સાથે પ્રીત બાંધી. જાગી પૂર્વ જન્મની પ્રીત, કનૈયા સાથે પ્રીત બાંધી. હવે ગમે નહીં દુનિયાની વાત, કનૈયા સાથે પ્રીત બાંધી. જય શ્રી કૃષ્ણ મિત્રો, નાનકડું છે પણ સરસ મજાનું છે, તો અવશ્ય સાંભળજો. જય શ્રી કૃષ્ણ.